સુરત શહેરમાં મોપેડ સવાર બે બહેનોને અડફેટે લેતા એક બહેનનું મોત થયું હતું, ત્યારે હિટ એન્ડ રનમાં નાસી જનાર આરોપી ઝડપાયો. સુરતના મોટા વરાછા લેકવ્યુ ગાર્ડન પાસે પ્રતિબંધિત સમયમાં બેફામ દોડતા ટ્રક ચાલકે મોપેડ પર પસાર થતી બે બહેનોને અડફેટે લેતા બાવીસ વર્ષીય યુવતીનું મોત થયું. અકસ્માતની સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ, જેના આધારે પોલીસે કાર્યવાહી કરતા આરોપીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડમ્પર ચાલક યુવતીને અડફેટે લેતા મોત થયું. માતેલા સાંડની જેમ બેફામ દોડતા ટ્રકે મોપેડ સવાર યુવતીઓને સાયકલમાંથી કટ મારતા બંને રસ્તા પર પટકાઈ હોવાના સીસીટીવી સામે આવ્યા. ડમ્પર ચાલક અકસ્માત સર્જી નાસી છૂટ્યો, જેથી પોલીસે સીસીટીવીના તપાસ આધારે તપાસ હાથ ધરી છે. પોલીસના ટેકનિકલ સર્વેલન્સમાં ડ્રાઈવરની નવસારી તરફ નાસી ગયો હોવાનું સામે આવ્યું છે, જેથી પોલીસે આરોપીની ધરપકડ કરવા માટે ટીમ મોકલી. પોલીસે ડમ્પરના ડ્રાઈવર હસમુખ ઓડની ધરપકડ કરી હતી. હાલ પોલીસે સમગ્ર કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ સત્તર ત્રણ ચોવીસના બપોરના કલાક બાર વાગ્યાના અરસામાં મોટા વરાછા વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર પાસે લેક ગાર્ડનની બાજુમાં રોડ ઉપર એક ડમ્ફર ચાલક અને એક એક્ટિવા ચાલક બેન વચ્ચે અકસ્માત થયેલ હતો, જ્યાં એક્ટિવા ચાલક બેનને ગંભીર ઇજાઓ થતાં તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ હતા, જ્યાં તેમને ફરજ પરના ડૉક્ટરોએ મૃત જાહેર કરેલ હતા. જે આધારે આ એક્ટિવા ચાલક બેનના ભાઈ જગદીશ મયંકભાઈ જગદીશભાઈ કોટડિયા નાઓની અકસ્માતની ડમ્ફર ચાલક વિરુદ્ધ ફરિયાદ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ બાદ ડમ્ફર ચાલક પોતે ગભરાઈ ગયેલ હોય સ્થળ પરથી ભાગી ગયેલ, જેને ટેકનિકલ સોર્સિસના આધારે નવસારી ખાતેથી પકડી પાડવામાં આવેલ છે અને તેઓને અત્રે લાવી મેડિકલ ચેકઅપ કરાવી, તેઓનો બ્લડ રિપોર્ટ કરાવી કલાક બાવીસ જીરો વાગે ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.